નમસ્કાર. રાગ કાફીમાં આપણે ચીજ ગીતની સમજ મેં તમને આપી હતી કે શબ્દોનો અર્થ એ ધ્યાને પડવો જોઈએ. ભક્તિનું ગીત છે તો ભક્તિ રસ એમાંથી આપણા ગીતમાં એટલે કે ગાયનમાં ઝળકવું જોઈએ, તો જ એ ગીતની મજા છે. સાંભળવાવાળા પણ એનો આસ્વાદ માણી શકે, ગાવાવાળાને પણ ભાવથી ગાવાની મજા આવે. તો હવે હું તમને ફિંગરીંગ કેવી રીતે સેટ કરવાના છે અથવા તો ફિંગરીંગ વખતે શું ધ્યાનમાં રાખવું એ બધું જ હું તમને આ વિડીયોમાં સમજાવવાનો છું. તો ધ્યાનથી વિડીયોને એકવાર, બે વાર, ત્રણ વાર જોજો તો વધારે સારી સમજણ પડશે. રાધે નંદ કિશોર ભજ મન. અહીં સુધી તમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે, સિમ્પલ છે. જુઓ ફરીથી, રાધે નંદ કિશોર ભજ મન. હવે માતા જશોદા બીજી લાઈન સીધી અહીંયાથી શરૂ થાય, એટલે આપણે અહીંથી સીધો ઉપરનો અંગૂઠો અહીંયા મૂકવાનો. માતા જશોદા પાલના ઝુલાવે, માતા જશોદા પાલના ઝુલાવે, હાથ મેં રેશમ ડોર ભજ મન. આ લાઈન જે છે સ્થાયીની છેલ્લી લાઈન, ત્રીજી લાઈન, એ લાઈન અને પહેલી લાઈન બંને એક સરખી છે, બરાબર. હવે અંતરો મોર, ફરીથી મોર મુકુટ પીતાંબર સોહે, મોર મુકુટ પીતાંબર સોહે, કુંડલ કી છબી ઓર ભજ મન, કુંડલ કી છબી ઓર ભજ મન. હવે હું એકદમ સ્લો સળંગ વગાડીને બતાવું છું. રાધે નંદ કિશોર ભજ મન, માતા જશોદા પાલના ઝુલાવે, હાથ મેરે સમ ડોર ભજ મન મોર મુકુટ પીતાંબર સોહે, કુંડલ કી છબી ઓર ભજ મન. બરાબર, આ આપણું ફિંગરીંગ. તમે જાતે પણ તમારું ફિંગરીંગ સેટ કરી શકો છો. એવું જરૂરી નથી કે હું બતાવું છું એ કોપી કરવાની. હું જે બતાવું છું એ તમને ઇઝી પડે એટલા માટે બતાવું છું, તમારો સમય ના બગડે એટલા માટે બતાવું છું. પણ તમારો માઇન્ડ સેટ થઈ ગયો હોય, તમને ફિંગરીંગ કરતાં ફાવી ગયું હોય, કારણ કે આપણું લગભગ છઠ્ઠો રાગ છે ટોટલ, આગળના ચાર રાગ, એક રાગ વચ્ચે બીજો પૂરો કર્યો વૃંદાવની સારંગ, અને હવે આ રાગ. તો તમારું ફિંગરીંગ તમને સેટ કરતાં ફાવી ગયું હોય તો તમે તમારી જાતે સેટ કરી શકો છો. બાકી મારા ફિંગરિંગનો તમે જોઈને એનો ઉપયોગ કરી શકો છો, એટલે તમારું કામ સરળ થાય એટલા માટે મેં તમને એ રીતના બતાવ્યું છે. ઓકે, તો નેક્સ્ટ લેસનમાં હવે આપણે તાલ સાથે ચીજ ગીત લઈશું. તો ત્યાં સુધી આવજો, ગુડ બાય, ગુડ ડે.